નમસ્કાર ગુજરાત, આ મુખ્ય સમાચારની અંદર નવા વર્ષથી લાગુ થશે નવા નિયમો, જેમાં ration card, Aadhaar card, PAN card, Ayushman card ધારકો આપે ધ્યાન. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, દર મહિને મળશે પંદર હજાર રૂપિયા. ખેડૂતો માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. પહેલી તારીખથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર. જાન્યુઆરી મહિનામાં સોળ દિવસ બેંકો રહેશે બંધ. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. તો હવે વ્યાજ વગર અને ગેરંટી વિના મળશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. મોદી સરકારની સૌથી મોટી જાહેરાત, ગરીબોના ખાતામાં જમા થશે પૈસા. ખેડૂતોને મળશે હવે મફત વીજળી. વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. ઉત્તરાયણ નજીક આવતા પતંગના ભાવમાં થયો છે વધારો. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. આખા ગુજરાતના ખેડૂતો આંદોલન કરશે. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા પહેલા મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ડિસેમ્બર મહિનો પૂરો થવાની તૈયારીમાં છે અને નવા વર્ષના પ્રારંભ સાથે જ સામાન્ય માણસના જીવન પર સીધી અસર કરતા અનેક નિયમો બદલાવા જઈ રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશમાં બેન્કિંગ, પગાર ધોરણ, ગેસના ભાવ સહિત ઘણા બધા નવા નિયમો છે એ લાગુ થશે. જો તમે આ ફેરફારથી અજાણ હશો તો તમારા કિસ્સા પર અસર પડી શકે છે. ચાલો મિત્રો, જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડના નિયમોમાં ફેરફાર. સરકાર દ્વારા રાશન કાર્ડની પ્રક્રિયાને વધુ સુવ્યવસ્થિત કરવામાં આવી રહી છે. વર્ષ બે હજાર છવ્વીસથી રાશન કાર્ડ માટે ઓનલાઈન અરજી સિસ્ટમ પર વધુ ભાર મૂકવામાં આવશે, જેનો સીધો લાભ ગ્રામીણ વિસ્તારના લોકો અને ખેડૂતોને મળશે અને તેને કચેરીઓના ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. મિત્રો, ત્યાર વિશે ખેડૂતો માટે નવા નિયમો. પાક વીમાને લઈને સૌથી મોટા સમાચાર. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખરીફ બે હજાર છવ્વીસથી એક મોટો સુધારો અમલમાં આવશે. હવે જંગલી પ્રાણીઓ દ્વારા ખેતીને થતા નુકસાનને પણ વીમા કવચમાં આવરી લેવામાં આવશે. જો કે નુકસાનીની જાણ ખેડૂત મિત્રોએ બોતેર કલાકની અંદર કરવી ફરજિયાત રહેશે. સાથે કિસાન આઈડીને લઈને મોટા સમાચાર. ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે હવે ખેડૂત આઈડી ફરજિયાત કરવામાં આવી રહી છે.
ખેડૂત આઈડી વગર ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો હપ્તો છે એ જમા થશે નહીં. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવની સમીક્ષા કરે છે. ડિસેમ્બરમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિ જોતા નવા વર્ષે ઘરેલું રાંધણ ગેસના ભાવમાં ઘટાડો થવાની આશા સેવાઈ રહી છે. મિત્રો, વિશના ફેરફાર વિશે વાત કરીએ તો શિક્ષણમાં ડિજિટલ હાજરી. સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર સુધારવા માટે વર્ષ બે હજાર છવ્વીસથી ઘણા રાજ્યોમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટના માધ્યમથી ડિજિટલ હાજરી પૂરવાનું ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, ત્યારના સમાચાર ઉપર નજર કરીએ તો આખા ગુજરાતના ખેડૂતો આગામી દિવસોમાં આંદોલન કરશે. જી હા દર્શક મિત્રો, કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી છે અને આખા ગુજરાતના ખેડૂતો આગામી સમયમાં મેદાને ઉતરશે. બાર જાન્યુઆરીએ તમામ ખેડૂતો એકઠા થશે, જેમાં ખેડૂતોની અનેક માંગણીઓને લઈને ખેડૂતો ગાંધીનગરમાં એકઠા થશે અને સરકારને રજૂઆત કરશે. મિત્રો, હાલ બાર જાન્યુઆરીના રોજ કદાચ સમગ્ર ગુજરાતમાં ખેડૂત આંદોલન ફરી એકવાર શરૂ થશે. શું મિત્રો, તમે આ ખેડૂત આંદોલનમાં જોડાશો? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર વિશના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચલાવતા પહેલા જાણી લેજો નવા નિયમો. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તેને અને પચીસ હજાર સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષનો ન થાય ત્યાં સુધી તેને લાયસન્સ આપવામાં આવશે નહીં. તમને જણાવી દઈએ કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્રમાં મોદી સરકાર વર્ષમાં ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા મોકલે છે. વર્ષ બે હજાર પચીસ માટેના ત્રણ હપ્તાઓની વાત કરીએ તો પહેલો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં જમા થયો છે. બીજો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં અને ત્રીજો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. હવે પાત્રતા ધરાવતા ખેડૂતો આ નવા વર્ષમાં આ યોજનાનો એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. અંદાજ એવો છે કે કેન્દ્ર સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને માર્ચ બે હજાર છવ્વીસની વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમો હપ્તો જારી કરી શકે છે. જો સરકાર વર્ષ બે હજાર પચીસની પેટર્ન અનુસરે છે તો એવી અપેક્ષા છે કે આ યોજના પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. જો કે સરકારે હજુ સુધી બાવીસમા હપ્તાની રિલીઝ માટેની તારીખ છે એ સત્તાવાર જાહેરાત કરી નથી.
મિત્રો, ત્યાર વિશના સમાચાર ઉપર નજર કરીએ તો પેટ્રોલના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલનો ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર પર સ્થિર રહેશે તો આગામી બેથી ત્રણ મહિનામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલ કંપનીઓ પેટ્રોલ પર બારથી પંદર રૂપિયા અને ડીઝલ પર છથી બાર રૂપિયા પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જો કે ભૂરાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિના કારણે ભાવ ઘટાડામાં અવરોધ બની રહ્યો છે. મિત્રો, ત્યારના સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકારની જાહેરાત, ગરીબોને મળશે પૈસા. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર વર્ષમાં મધ્યમ વર્ગને અનેક મહત્વપૂર્ણ ભેટ આપવા માટે તૈયાર છે. સરકાર દ્વારા એક સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરવામાં આવી છે, જે ટૂંક સમયમાં અટકાયેલા હાઉસિંગ પ્રોજેક્ટ માટે અંતિમ તબક્કાનું ભંડોળ પૂરું પાડવા માટે શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત પંદર હજાર કરોડ રૂપિયાના ભંડોળના લોન્ચિંગથી આશરે એક લાખ મધ્યમ વર્ગના ઘર ખરીદનારાઓને રાહત મળશે. તો જે લોકોને પોતાનું ઘર નથી એવા લોકો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી મોટી જાહેરાત કરી છે. હવે ગરીબ લોકોને પણ પોતાનું ઘરનું ઘર છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દર મહિને મળશે યુવાનોને પંદર હજાર રૂપિયા. યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના છે. આ યોજનાની વાત કરીએ તો આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપરાંત સરકાર દ્વારા દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. સરકારે આ યોજના એક જુલાઈ બે હજાર પચીસના રોજ શરૂ કરી હતી. સરકારને આ યોજના માટે બે લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ નક્કી કરવામાં આવ્યું. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ચાર કરોડ યુવાનોને રોજગારીની તકો પૂરી પાડવાની છે, ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં, જે ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બની રહ્યું છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડ બંધ. સરકાર દ્વારા આરોગ્યના નોંધપાત્ર નિયમો લાગુ કરી મધ્યમ અને ગરીબ પરિવારો માટે પીએમજેવાય યોજના શરૂ કરી છે, જેમાં આવક વધતા નિયમની બહાર જનારા અરસદારોના કાર્ડ રદ કરવાની પ્રવૃત્તિ છે એ શરૂ કરવામાં આવી છે. આ સાથે સાથ પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની મુદત પૂરી થઈ ગઈ હોય, આજ સુધીમાં રિન્યૂ ન કરાવ્યું હોય, તે માટે પણ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીની મુદત આપીને કાર્ડ રિન્યૂ કરવાનો અનુરોધ છે. હવે પછી આયુષ્માન કાર્ડની મુદત આવકના દાખલાની મુદત પૂર્ણ થતાં આપોઆપ થઈ જશે, જેના લીધે અરસદારે સરકારી વર્ષ મુજબ દાખલાની મુદત ગણીને આ કાર્ડનું રિન્યૂ કરાવવાનું રહેશે. સાથે સાથે નવા નવા આવકના દાખલા પણ રજૂ કરવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને મળશે હવે એક લાખ દસ હજાર સુધીની સહાય. ગુજરાત સરકારની વહાલી દીકરી યોજના દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદરૂપ છે. આ યોજના હેઠળ કુલ એક લાખ દસ હજારની સહાય ત્રણ તબક્કામાં હવે મળશે. દીકરી ધોરણ એકમાં પ્રવેશ મેળવે છે ત્યારે ચાર હજાર રૂપિયા, ધોરણ નવમાં અભ્યાસમાં પહોંચે છે ત્યારે છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની પૂરી ઉંમર થાય ત્યારે એક લાખ રૂપિયા મળે છે.
વાર્ષિક બે લાખ સુધીની આવક ધરાવતા પરિવારોની ત્રણ દીકરીઓ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. લાભાર્થીઓએ આંગણવાડી અથવા તો ગ્રામ પંચાયતમાં જન્મના પ્રમાણપત્ર અને આવકના દાખલા સાથે અરજી કરવાની રહેશે. તો વહાલી દીકરી યોજના ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના અંતર્ગત દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે મળશે ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત મફત વીજળી. અમરેલી જિલ્લાની વાત કરીએ તો છસો ગામના એક લાખ વીસ હજારથી વધુ ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસ દરમિયાન નિશ્ચિત અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળી રહ્યો છે. આથી ખેડૂતોને રાત્રે સિંચાઈની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે છે. અગાઉ રાત્રે વીજ પુરવઠો મળતો હોવાથી ઉજાગરા, જંગલી પ્રાણીઓનો ભય છે અને ક્યારા ફૂટવા મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જેની આરોગ્ય પર અસર પડતી રહે છે. મિત્રો, ત્યાર વિશના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર કે રાંધણ ગેસના ભાવ આવનારા દિવસોની અંદર છે આસમાને પહોંચી શકે છે. કારણ કે જો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ ચાલી રહ્યું છે અને આજથી પચીસ વર્ષમાં આસમાને પહોંચ્યા છે ગેસના ભાવ. છેલ્લા અઢી દાયકામાં ચૌદ કિલોગ્રામના જે એલપીજી સિલિન્ડરના ભાવ એટલે કે કિંમતોમાં મિત્રો ખૂબ જ વધારો જોવા મળ્યો છે. ઓગણીસો નેવ્યાસીમાં એક સિલિન્ડરની કિંમત માત્ર સત્તાવન રૂપિયા હતી, જે વર્ષ બે હજારના અંત સુધીમાં બસો બત્રીસ રૂપિયા અને આજે તો વિવિધ બજારમાં વધતા જતા અને અમદાવાદમાં વતનમાં પણ દર આશરે આઠસો બાવન રૂપિયા રહેશે. દર છે મિત્રો આઠસો રૂપિયા છે, જ્યારે પચીસ વર્ષમાં કિંમતમાં ચારથી પાંચ ગણો વધારો થયો છે. આમ સત્તાવનથી લઈને આઠસો પચાસ.